હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેથી અને બટેકાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક પૂરિયું મેં મેથીનું લીધેલું છે, તેને બેથી ત્રણ વખત ધોઈ લીધી છે અને ઝીણી સમારી લીધી છે. બે નંગ બટેકા લીધેલા છે, જે મીડિયમ સાઇઝમાં કટિંગ કરેલું છે. જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી એડ કરીશું. એક નંગ ટમેટુને મેં ચોપરમાં ચોપ કરી લીધું છે. આમાં તમે પ્યુરી પણ એડ કરી શકો છો. ટમેટાની પ્યુરી તૈયાર હોય તો તમે તે પણ એડ કરી શકો છો. કોથમરી, વઘાર માટે આખું જીરું અને હિંગ, એક ટીસ્પૂન હળદર, બે ચમચી ધાણા જીરું, લસણ અને આદું તેને મેં વાટી લીધું છે. સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી કશ્મીરી મરચું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે તેલ ગરમ મૂકી દઈશું. આપણે મોટા ચાર ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ આદુ અને લસણ વાટેલા છે તે એડ કરી દઈશું. આમાં તમે આખું લસણ પણ એડ કરી શકો છો, પણ મેં વાટીને એડ કરેલું છે, જેથી આપણે ખાતી વખતે મોઢામાં ન આવે તેના માટે. તો હવે આપણે બટેકા એડ કરી દઈશું. બટેકાને આપણે તેલમાં જ પાકવા દઈશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરીશું. બે ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું. હવે બે મિનિટ આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું બટેકાને. ત્યારબાદ બે ચમચી ધાણા જીરું અને ટમેટું એડ કરી દઈશું.
મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું. અહીંયા મેં બટેકા ઓછા લીધેલા છે અને ભાજી વધારે લીધેલી છે. તમારે બે સરખા ભાગની એડ કરવી હોય તો તમે સરખા ભાગની પણ એડ કરી શકો છો. બે ટીસ્પૂન જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ આપણે ભાજી એડ કરી દઈશું. બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આ જ રીતે રહેવા દઈશું, જેથી ભાજી બધી પોચી પડી જાય. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. બે મિનિટ આપણે આને રહેવા દઈશું, કારણ કે જે આમાં થોડુંક પાણી છે. આપણે ભાજીને ધોઈ હતી અને પાણીમાં પલાળીને રાખેલી હતી, એટલે તે પાણી હજી આમાં છે, તો પાણી ભરી જાય ત્યારબાદ આપણે ગેસને બંધ કરીશું. બટેકા આપણા પાકી ગયા છે. તો બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આ જ રીતે પાકવા દઈશું, જેથી બધું પાણી બળી જાય.
તો આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે અને શાક રેડી થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે કોથમરી એડ કરીશું. તો આપણે પાણી બધું બરી ગયું છે અને શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મેથી બટેકાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.